તો આપણે એક કિલો કેરીમાંથી કેટલો રસ નીકળે ને એ જોવાનું છે આજે. સો ગ્રામનો વાટકો છે ને હવે છાલ કેટલી થાય જોઈ લઈએ આપણે. આપણે રસની ટોપડી ભરાઈ ગઈ છે ને ફાઇનલી હવે આપણે રસનું વજન કરી લઈએ કે એક કિલો કેરીમાંથી કેટલો રસ નીકળે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું મારા આજના એક નવા વિડીયોમાં. તો અત્યારે છે ને આપણે એક સ્પેશિયલ વિડીયો બનાવવાનો છે. અત્યારે ઉનાળો છે તો અત્યારે કેરીની સિઝન ચાલુ છે. તો આપણે આવી ગયા છીએ જો આંબાના બગીચામાં અને અત્યારે આપણે એ જોવાનું છે કે એક કિલો કેરીમાંથી કેટલો રસ નીકળશે. તો હવે આંબાના બગીચામાં આપણે આંબા ઉપર ચડી અને આપણે કેરી ઉતારશું. ચાલો તો હવે આપણે આંબાના બગીચામાં વેળો હાથમાં લઈ લીધો છે અને હવે છે ને આપણે કેરી પાડી લઈએ. જિંદગીમાં કોઈ દી મેં કેરી પાડી નથી કે કોઈ દી વેળો પણ હાથમાં પકડ્યો નથી. તો હવે જોઈએ કે આપણાથી કેરી પડે છે કે નહીં એમ. ચાલો,
તો કેરી પાડવી અઘરી હોય છે. જો આવી રીતના ફસાવાની ટ્રાય કરે છે જલપા ઉપર જો વેડામાં, બે ત્રણ વાર ટ્રાય કરી પણ જો આવી નહીં, પડી જશે જો કે વાંધો નહીં, આવી જો એક તો પડી ગઈ છે. હા હાલો હાલો આવડી ગઈ.
આવડી ગઈ,
વાહ,
આવી ગઈ.
ચાલો તો ઘણી પડી ગઈ છે આપણી.
જો આપણે એટલી કેરી પાડી. ચાલો તો જો આપણે એટલી કેરી પાડી છે એટલે આ કિલો એક જેટલી તો થઈ ગઈ હશે. તો હવે આપણે પછી છે ને એને પકાવીને પછી એમાંથી રસ નીકાળશું. એ આગળની પ્રોસેસ હું તમને પછી બતાવીશ. ચાલો તો આંબાના બગીચામાંથી આપણે છે ને આપણી કેરી લઈને આવી ગયા છે. જો અહીંયા છે ને આપણે જાજી કેરી ત્યાંથી તો લઈ હતા, પણ આપણે બધી કેરી અત્યારે જો અહીંયા પકાવવા માટે ગોઠવીએ છીએ. તો આપણે છે ને હવે કેરી ગોઠવી અને છ સાત દિવસ સુધી આપણે એને છે ને દાબો નાખી દેશું, ઢાંકી દેશું પછી ગોઠવીને. અને છ સાત દિવસ પછી આપણે એને ઉચકાવીને જોઈ લેશું કે કેરી પાકી છે કે નહીં. જો પાકી હશે તો આપણે એનું વજન કરી અને પછી આપણે એનો રસ કાઢી અને પછી તમને આગળ વિડીયોમાં હું બધું બતાવીશ. તો ચાલો પહેલા ફટાફટ આપણે કેરી પાકવા માટે મૂકી દઈએ. આપણે પાંચ દિવસ પછી આપણે પાછો વિડીયો આપણે કન્ટિન્યુ કરીએ છીએ. આપણે ફઈના ઘરેથી કેરી લઈ આવ્યા હતા, પછી આપણે દાબો નાખી દીધો તો એના પાંચ દિવસ થઈ ગયા છે. તો પહેલા આપણે જોઈ લઈએ કે આપણી કેરી છે એ વ્યવસ્થિત આપણી પાકી ગઈ છે તો આપણે એનો રસ આજે કાઢશું. તો ચાલો પહેલા આપણે જોઈ લઈએ ઉચકાવીને. વાવ, સરસ પાકી ગઈ હોય ને એવું લાગે છે કેરી. એટલે આમ અધકચરી છે, હજી બહુ પાકી નહીં બહુ કાચી નહીં એવું છે. એટલે હવે છે ને કદાચ આને ખુલ્લી કરી મૂકવી પડશે, કેમ કે પેકે પેક રાખશું તો એકારે બધી પાકી જશે. જો આમાં અમુક અમુક કાચી છે ને જે બીજી બધી થોડી થોડી પાકી ગઈ છે. તો આપણે એક કિલો કેરીમાંથી કેટલો રસ નીકળે ને એ જોવાનું છે આજે. તો આપણે આમાંથી છે ને જે પાકેલ પાકેલ કેરી હોય ને એ ચાર પાંચ કેરી આપણે વીણી લઈએ અને પછી આપણે એનો વજન કરશું. તો જોઈ લે આમાંથી જે જે સરસ સરસ પીળી પડી ગઈ છે ને, આવી જો પાક ઉપર આવી ગઈ હોય ને એવી આપણે ચાર પાંચ કેરી છે ને આમાંથી વીણી લઈએ અને પછી આપણે એનો વજન કરશું. તો કેટલો વજન થાય એ પ્રમાણે પછી આપણે એનો રસ કાઢશું. એક કિલો જોઈએ છીએ આપણે, એટલે કદાચ ચાર થી પાંચ નંગ છે ને એમાં આપણે કિલો એક આટલી કેરી લઈ લઈએ, પણ આમાંય કદાચ મને એમ છે વજન વધી જશે, એટલે એકાદ બે કેરી કાઢવી પડશે. એટલે આપણે આ પેલા આ કેરીનો વજન કરી લઈએ. અહીં બાજટ ઉપર પડ્યો હતો ને તે મને એમ થયું કે લઈને બાજટનો ઉપયોગ કરી લો. આગળ તો કઈ એવો પ્રસંગ નથી, બાજટ એમનો બિચારા પડ્યા હતા, એ બાજટને એમ થાય ને કે અમે કંઈક ઉપયોગમાં આવી ગયા. બાજટ ઉપર જો આપણે આપણો વજન કાંટો રાખી દીધો છે. હવે વજન કાંટો આપણે કરી દઈએ ચાલુ અને હવે આપણે એની ઉપર આપણી કેરીનો વજન કરી લઈએ.
હમ
એ <laughs> દળી જાય દડા.
હા, તો ઓલમોસ્ટ એ હજાર એક કિલો જ છે, એક કિલો ને વીસ ગ્રામ.
ઓલમોસ્ટ કેટલો વજન થયું છે? હા, વીસ વીસ પચીસ આસપાસ હશે ને?
હા, એટલે બરોબર જ છે, એક કિલો જ છે.
હા, એક કિલો આસપાસ. તો આપણે વજન થઈ ગયો છે. તો હવે છે ને ફટાફટ આપણે આની છાલ કાઢી અને આપણે ટોપડીમાં આને રસ કાઢી લઈએ અને પછી આપણે ગોટલા અને છાલ એનો અલગ વજન કરશું અને રસનો અલગ વજન કરશું, એટલે આપણે ખબર પડી જશે કે એક કિલો કેરીમાંથી કેટલો રસ નીકળે છે. ચાલો તો આપણે ફટાફટ આનું છાલ ઉખેડવાનું કામ કરી દઈએ સ્ટાર્ટ. ચાલો તો હવે આપણે કેરીની છાલ ઉતેરવાનું ચાલુ કરી દીધું છે. એક કેરી મેં આમાં જો કાઢી પણ લીધું છે પલ્પ એનું. અને આપણે છે ને પેલા ટોપડીનું વજન કરી લીધો તો મેં તમને બતાવ્યું નહીં, ત્રણસો બેતાલીસ ગ્રામ જેટલો વજન છે તપેલાનો. અને હવે આપણે કેરી છે ને આ બાકી છે ને ત્રણ અને એક આ મારા હાથમાં છે, ચાર કેરી છે. તો ફટાફટ છે ને આપણે એનો પલ્પ કાઢી અને પછી આપણે એને મિક્સરમાં ક્રશ કરી લઈએ.
ચાલો તો અત્યારે જે કેરીનો પલ્પ કાઢવાનું કામ ચાલુ છે, પણ આપણે છે ને કેરી એક હજાર વીસ ગ્રામ હતું, એટલે મને લાગે આ બધું બેલેન્સ કરવું પડશે ને આમાંથી વીસ ગ્રામ કેરી મારે ખાઈ લેવી પડશે, કેમ કે અત્યારે સુગંધ એટલી મસ્ત આવે ને તે રહેવાતું નથી. એટલે વીસ
હા, અને આમ જો મેં કેવું આઈસ્ક્રીમ જેવું બનાવ્યું છે જે આમાંથી કાઢીને કેવું મસ્ત લાગે છે ના?
હા, એ બેલેન્સ કરવું પડશે મારે વીસ ગ્રામ ખાઈને,
ના, એ તો થઈ જશે ઓટોમેટિક બેલેન્સ, નહીં ખાવ તોય.
એવું છે અત્યારે. જો ખાવા નથી દેતા અહીંયા.
કેમ કે આ ઘરની ઘરના આંબાની અને દવા વગરની કેરી છે ને એટલે આની સુગંધ જ કંઈક અલગ હોય છે.
હમ
ઓલી કાર્બેટરમાં પકાવેલું હોય ને સ્પ્રે મારીને એની સુગંધ એટલી ન હોય સારી.
એ તો આપણે નતા ડાયરેક્ટ માર્કેટમાંથી સિઝન શરૂ થઈ ને પેલા માર્કેટમાંથી લઈ આવતા આપણે ભાવતી જ નહીં, આમ કંઈક જીપમાં થઈ જતું.
હા,
પણ વાંધો નહીં, વાંધો નહીં, આપણે અત્યારે આનું શરૂઆત કરી દીધી છે રસ કાઢવાની.
સણ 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 થાય. હમ
જો આ મને લાગે આ છે ને આ આ રીત સૌથી સહેલી છે રસ કાઢવાની જ આવી રીતના. બાકી ઓલું આમ
હું છે ને પેલા આમ છાલ ઉતારીને કટકા કરીને એવું જ કરતી, પણ નરેશે મને કહે કે આવું તું કર, આ પહેલી વાર હું ટ્રાય કરું છું.
હમ આમાં હેલી રીતના નીકળી જાય.
એ કે કે આ તને હેલી લાગશે આ રીત, તો આપણે આ ટ્રાય કરીએ.
એ ઓલું
એમાં બીજું શું હોય, આપણે કંઈક ને નવીન નવીન શીખતા રહીએ. ચાલો તો છે ને મેં પલ્પ કાઢી લીધો છે કેરીમાંથી અને અહીંયા જો છાલ અને ગોટલા એક સાઈડ કરી દીધા છે અને આમાં આપણે આપણો પલ્પ ભરી લીધો છે. ચલો આપણે પલ્પ આપણે કાઢી લીધો છે, એ પછી જે છાલ અને ગોટલા છે ને એ મેં અલગ કરી દીધા છે. તો હવે આપણે ગોટલીનો અને છાલનો બેયનો વજન કરી લઈએ. પહેલા આપણે ગોટલીનો વજન કરી લઈએ.
ગોથલીનો વજન થયો છે વન સિક્સટી વન સિક્સટી
એકસો હા એકસો અડસાઠ જેવું થાય છે, પણ એમાં પેપરનું બધું ગણી લઈએ એટલે એકસો પાસઠ જેવી ગોટલી થાય છે.
એકસો હા એકસો પાસઠ.
એકસો પાસઠ જેવી ગોટલી થઈ છે. અને હવે છાલ છે ને એમાં મેં પેલા વાટકાનું વજન કરી લીધું હતું, એ સો ગ્રામનો વાટકો છે ને હવે છાલ કેટલી થાય જોઈ લઈએ આપણે. બસો સિત્તેર, એટલે એકસો સિત્તેર છાલ છે. એકસો સિત્તેર આપણી છાલ થઈ અને એકસો પાસઠ આપણી ગોટલી થઈ. એનો હિસાબ કરીએ તો ત્રણસો ને પાંત્રીસ થાય. એક કિલો કેરીમાંથી ત્રણસો ને પાંત્રીસ ગ્રામ છાલ અને ગોટલી નીકળી ગઈ છે. ને હવે આપણે પાછું આ જે પલ્પ છે એનું વજન કરી લઈએ. તો પલ્પનું વજન છે ને એક હજાર બાર જેવું થયું છે, પણ એમાં ત્રણસો ને બેતાલીસ ગ્રામની આપણી તપેલી છે, તો એમાંથી બાદ કરી નાખવાનું. પલ્પનું વજન આપણે એક હજાર તેર જેવું થયું છે અને એમાંથી આપણે ત્રણસો બેતાલીસ બાદ કર્યા એટલે આપણે છસો ને એકોતેર પલ્પ મળ્યો છે.
હવે આપણે આને છે ને મિક્સરમાં ક્રશ કરી લઈએ, પછી રસનો વજન કરીએ. ચાલો તો હવે આપણે આ પલ્પ છે આપણું મિક્સર જો અહીંયા આપણે ગોઠવી દીધું છે. દોરડું થોડુંક ટૂંકું થયું ને એટલે બાજોટનો જુગાડ કર્યો. બાજોટ છે ને આપણે છેઠ સુધી કામ લાગી ગયો. એટલે હવે આપણે આ પલ્પ છે ને આપણે આમાં ધીમે ધીમે નાખી દઈએ. રેડી, બધું સમાઈ ગયું છે આમાં. હવે છે ને આપણે આનું ઢાંકણું કરી દઈએ બંધ અને કરી દઈએ આપણું મિક્સર.
ચાલો તો હવે જે આપણો પલ્પ છે, પલ્પ ક્રશ થઈ ગયો ને હવે અમે રસ પણ આપણે કાઢી લીધો છે અહીંયા આ ટોપડીમાં. વજન પછી આપણે કરી લઈએ.
હવે આપણે ફાઇનલી આપણો વજન છે ને મળી જશે, એક કિલો કેરીમાંથી કેટલો રસ બને. ચાલો તો આપણે રસની ટોપડી ભરાઈ ગઈ છે અને ફાઇનલી હવે આપણે રસનું વજન કરી લઈએ કે એક કિલો કેરીમાંથી કેટલો રસ નીકળે. નવસો ને ત્યાસી ગ્રામ, એમાંથી આપણે ત્રણસો ને બેતાલીસ માઇનસ કરવાનું છે. ચાલો નવસો ને બ્યાસી માઇનસ ત્રણસો ને બેતાલીસ is ઇક્વલ ટુ છસો ને ચાલીસ.
હા, છસો ચાલીસ આપણો જવાબ આવ્યો. જે પ્રાથમિક ટીચરમાં, ઓલો પ્રાથમિક સ્કૂલમાં ટીચરનો ભણાવતા હોય છોકરાને એવી રીતના બોલી. વાંધો નહીં, આપણે એક કિલો.
હું આમે ટીચર જ છું ને, મારો વ્યવસાય પેલા હું ટીચર જ હતી, હવે આ ઘર સંભાળી લીધું મેં.
હા, એ બરોબર છે તારી વાત.
આપને આપણો જવાબ મળી ગયો છે કે એક કિલો કેરીમાંથી છસો ને ચાલીસ ગ્રામ રસ મળ્યો, બરાબર? તો હવે આપણે સાંજે છે ને રસ અને પૂરી બનાવશું તો પૂરી, બાકી પરોઠા બનાવીને આપણે રસ અને પરોઠા ખાવાના છે.
હમ ચાલો તો એટલી મહેનત પછી હવે આપણે આપણો ફાઇનલ આન્સર મળી ગયો છે. હવે તમે મને નીચે કોમેન્ટ કરીને જણાવી દો કે
એક કિલો રસ માટે આપણે કેટલી કેરીની જરૂર પડશે. તો વિડીયોને આપણે અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. જો તમારે આવા બીજા વિડીયો જોવા હોય તો તમારે કઈ વસ્તુના વિડીયો જોવા છે તો તમે નીચે કોમેન્ટ કરીને પણ અમને કહી શકશો. તો જો અમારાથી બનશે તો તમે અમે ચોક્કસથી એવા વિડીયો બનાવી અને તમને બતાવશું. ફરી મળીશું નવા બીજા વિડીયો સાથે, ત્યાં સુધી બાય.